હરી મિત્રો કચ્છના નાગજાનભાઈ આહિરે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને જબરજસ્ત વાત કરી મિત્રો તમારું શું કહેવાનું છે કોમેન્ટમાં જણાવજો અને મિત્રો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો ભૂલતા નહીં મિત્રો હાલો

એટલે નાગદાન ભાઈ કઈ વાત કરો ભાઈ નાગદાન કાકા મારી ભલ્યા હું થાય મારા શું વાત કરું પાંચ નંબર આવી ગયા ભલ્યા

અત્યારે હા તમે ઠાકોર બોલી એટલે તમારો શું કાયદેસર બોલો તને પેલા દેખાતું શું કાયદેસર બોલતો હતો છોકરા ગો ચડાવી દે એ બધો તારા ઘરે નાગદાન ભાઈ તમારા ઘરે શરૂઆત કરો બાકી બીજા નો રેવા જરૂઆત ના કરી અમે તો

એના સિંહ ને જેલમાં નાખે સિંહ ને પાંજરે પૂરે તું બકરી કેવા તને કોણ ભલે પાંજરે પુરે આવ્યોધર હા

તને હારી કોમેટ નો ધરી તને બધાય ગાંડો અને સુધી સુધી ના પાડો કેવા જન્મે પાડો સુવાન થાય તો પાડો ગાંઢો થાય તો પાડો ને પાડો